નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સુરત મહાનગરપાલિકા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે, જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં એકસો ને છેતાલીસ જગ્યા ઉપર આ ભરતી થવાની છે. જેમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ તો તમે અરજી કરી શકો છો. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે એકત્રીસ પાંચ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, પગાર ધોરણ જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો S M C recruitment બે હજાર પચીસમાં સુરત મહાનગરપાલિકા ભરતીમાં સુરતમાં રહેતા અને નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે ઘર આંગણે નોકરી મેળવવાની સુવર્ણ તક આવી ગઈ છે. જેમાં સુરત મહાનગરપાલિકાએ ત્રીજી શ્રેણી એટલે કે ક્લાર્કની જગ્યાઓ બહાર પાડી છે. આ જગ્યાઓ ઉપર લાયક ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાએ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં વધુ વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા ભરતી અંતર્ગત ક્લાર્ક પોસ્ટની વિગતોમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. ત્યારબાદ આમાં સંસ્થા કઈ રહેવાની છે તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એસએમસી એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ છે તો ક્લાર્કની પોસ્ટ રહેવાની છે. જેમાં કુલ જગ્યાઓની જો વાત કરવા જઈએ તો એકસો ને છેતાલીસ જગ્યા ઉપર આ ભરતી થવાની છે. આમાં એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ વય મર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધુ નહીં. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે. ત્યારબાદ ક્યાં અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓની જો વાત કરીએ તો અનુસૂચિત જાતિ માટે નવ જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિ માટે ત્રેવીસ જગ્યાઓ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે આડત્રીસ જગ્યાઓ, આર્થિક નબળા વર્ગ માટે ત્રણ જગ્યાઓ, જનરલ માટે તોતેર જગ્યાઓ, એમ કુલ ટોટલ એકસો ને છેતાલીસ જગ્યાઓ કેટેગરીઝ વાઇઝ ભરવાના છે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખાના સ્નાતકની પદવી હોવી જોઈએ, એટલે કે તમારી પાસે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ. ત્યારબાદ સરકારી, અર્ધ સરકારી, ખાનગી સંસ્થામાં વહીવટી કામગીરીનો ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ આપણે વયમર્યાદાની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા ભરતી અંતર્ગત ક્લાર્કની નોકરી માટે અરજી કરનાર ઉમેદવારની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ ઉપરાંત અનામત વર્ગના ઉમેદવારોને સરકારના નિયમ પ્રમાણે વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. અને આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ અગાડી વાત કરીએ તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી અંતર્ગત પસંદ પામેલા ઉમેદવારોને પે મેટ્રિક રૂપિયા ઓગણીસ હજાર નવસોથી રૂપિયા ત્રેસઠ હજાર બસો પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી તો સુરત મહાનગરપાલિકા ભરતી અંતર્ગત અરજી કરવા માટે પહેલાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. અહીં પહેલાં અરજદારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો પહેલાંથી રજિસ્ટ્રેશન કરેલું હશે તેમને જરૂરી નથી. ત્યારબાદ યુઝર આઈડી પાસવર્ડ સાથે તમારે લોગિન કરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.